થરાદથી લગભગ 10 કિલોમીટર આગળ જતા રહ્યા મોગલ બાજુ.
પાછું પેટમાં દુખે? હે? હે?
તો બસ મોગલ માતા પ્રસાદ કરી લીધી અને નવા કપડાં એને પહેરવાના હતા માતાજીના મંદિરે, એ પણ પહેરી દીધા.
બંદૂક લાવે.
આ બંદૂક લાવી. ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું નવા વિડીયો. આશા કરીશ બધા ઠીક છે. જય દ્વારકાધીશ. તો આજ છે રવિવાર અને આજે આપણે જવાનું છે મોગલ માતાજીના દર્શન કરવા. તો હું અશુ બધા ખરા અહીંથી બાઇક લઈને રોડ દઈશ, રોડ પર ગાડી લઈને જવાનું છે. તો ચલો, ટાઈમ થઈ ગયો છે 8, તમને દર્શન કરાવીશ.
કદી નાલો.
ગાડી આવી રહી? ચો આવી? નથી આવી. એ તો બાઈક લે.
સવારમાં 7:30 વાગે નીકળવાનું હતું, એની જગ્યાએ છે ને 8:15 થઈ ગયા. સવારમાં વહેલા ઉઠે નહીં ને પછી અત્યારે હબી ના રહે, <laughs> મને ખોટી કરે. આ શું હેડે હવે? બસ થરાદ પહોંચવા આયા, 5-6 કિલોમીટર દૂર છે. અહીંયાથી ગેસ પુરાવીને પછી ત્યાં મોગલ માતાજીના દર્શન કરવા. ટાઈમ થઈ ગયો છે અત્યારે 9 થઈ ગયા. આમ તો ગાડી એટલે ફટાફટ જઈને આવતા રહીશું, ટ્રાફિક નહીં હોય એટલે વાંધો નહીં આવે. તો બસ ગેસ બેસ પૂરા નીકળી ગયા. એ થરાદથી લગભગ 10 કિલોમીટર આગળ જતા રહ્યા મોગલ બાજુ. આજ વાતાવરણ તડકા દેવું છે. મોગલ દાદા બમ્પ તો 7-8 જેવા છે, પણ ત્રણ ત્રણ મોટા મોટા હેવી હેવી. અમારા શું દુખવા આવે પેટમાં, કારણ કે એને ગાડી હતી નથી, પણ હરપણી આવે ના પાડે ને તોય.
શું દુખે પેટમાં?
હાથ લેવા આડો આવશે. આ શું કે પેટમાં દુખતું નહીં ને?
પાછું પેટમાં દુખે? હે? હે?
પ્રસાદ બનાવવાનો છે. પ્રસાદ બનાવીને પછી અંદર પ્રસાદ કરવાનો છે.
તો બસ મોગલ માતા પ્રસાદ કરી લીધી અને નવા કપડાં એને પહેરવાના હતા માતાજીના મંદિરે, એ પણ પહેરી દીધા.
બંદૂક લાવે.
આ બંદૂક લાવી. ચો ગયા હોય એવું બને જ નહીં કે રમકડું ઘરે ના લાવ્યું હોય. એટલા બધા ઘરે પડ્યા હોય ને, હવે આ નવા લીધા છે, એક બે દિવસ બાકી ફેંકી દઈશું. તો બસ માતાજીના મંદિર દર્શન કરીને પ્રસાદ કરી નીકળી ગયા થરાદ તરફ. થરાદથી પછી કરી જો આ બાજુ ભારતમાં લાવી બે
લાલા બાકી.
આ ચાકી બંદૂકો તો બે લીધી હતી, પણ એક તો તોડી પડી, એક તે હવે હાલી.
હું આગળ ના.
શું માટે કેરીનો ભાઈ શેરડીનો રસ એન કેળા
માં મુજા ઘરે લઈ આવે.
એ જો ને ભાભર જવું છે અત્યારે, તો ટી શર્ટ બદલાવી પરું કારણ કે હાફમાં હતું તડકો તો વધારે, તો શર્ટ પહેરીને ભાભર જઈને આવતો રહું. પાપા તો મસ્ત આરામથી સૂતાથી, છાંયડો છે ને જોરદાર, તો ઊંઘવાની મજા આવી. મને એમ હતું મેં થોડીક વાર હોઈ ગયું, પછી અચાનક ભાભર જવાનું થયું તો પછી આપણા નસીબમાં નથી બપોરે ઊંઘવાનું. તો આપણે આરામથી શાંતિથી.
બસ બાબરથી આવીને ઘડી સૂતું હતું અને બસ હવે ચા પાણી પી લીધા અને રસોઈ બંધ કરવું આવી છે તો બંધ આપણે ટ્રાય કરશું. પછી ખેતરમાં આપણે મથવા જવાનું છે તો ચાલુ કરો દે તો આપણે એને ચાલુ કરશું. નાખ ગોળી અંદર.
લો કરો, હેડો, હું આમ પકડી રાખું.
હા, બરોબર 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 બરોબર, ફોક મારાજી મેલ દે.
કરો. ના રે, એમ નહીં.
આમ ક્યારનો મથુરો ઘરે ગયો ને પાછો વળી આવ્યો હતો. છેક સામેથી આટલા બધી ટગે ટગા કરી દીધા. ખાતર એકલો બધો હવે કાલે ઉપાડી ઉપાડીને ખેતરમાં નાખી દેશે. ઓલી બાજુ પણ કોમ ચાલુ છે. બસ તો હવે થાક્યા, 6:30 વાગ્યા. દેવા વાયના મેલ દઉં, આવાય પડ્યો. હવે ચા પીશું, ચા પીને પછી નાવું દે. આજ પણ રવિવાર વસૂલ કર્યો, ખાસું બધું કામ કરી દીધું. અહીંયા હતા ગામમાં માપ્યા શું ચાલે. હવે ચાનો બોલાવો આવ્યો તો ચા પી લેશું. ના ના, એમ ના કીધું, પપ્પા આવો એમ ના કીધું. હમ તો દેખાય ના પપ્પા હે એમાં? ના ના, પપ્પા નહીં હોય. લીધું ને હવે ભેંસું સરે છે તેને બોધી નાખો, કારણ કે અંધારું થઈ ગયું. બસ તો આની સાથે વિડીયો એન્ડ કરીશું. આશા રાખીશ તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ચલો.